નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satya Samarpan news. Satya Samarpan ન્યૂઝે કહ્યું હતું તે પ્રમાણે બધા જ બાયોડીઝલ માફિયા પર લાલ આંખ કરવામાં આવી છે અને સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી છે. બધા જ બાયોડીઝલ માફિયાના પર્દાફાશ છે તે Satya Samarpan news દ્વારા કરવામાં આવે છે અને એક પણ બાયોડીઝલ માફિયાને છોડવામાં નહીં આવે. પહેલા અહેવાલ પ્રસિદ્ધ કર્યા મુજબ પહેલા ધોરાજીમાં બે રોકટોક બાયોડીઝલનો પંપ ચાલુ હતો, એમનો પણ પર્દાફાશ છે તે અમે કર્યો હતો. તે પ્રમાણે હવે જુનાગઢમાં, જુનાગઢ વિસ્તાર એટલે એમ કહેવાય કે જુનાગઢ સિટીમાં છે તે બાયોડીઝલ માફિયા છે તે ફરી બેફામ બની રહ્યા છે અને જુનાગઢ ઇન્ડસ્ટ્રીયલ ઝોન વિસ્તારમાં બે રોકટોક અને બેફામ બાયોડીઝલ માફિયા છે તે બની ગયા છે. ત્યારે સત્ય સમર્પણ ન્યૂઝની ટીમ છે તે બાયોડીઝલ પંપ પર પહોંચી હતી ત્યારે ત્યારે દોડધામ મચી ગઈ હતી અને બાયોડીઝલ માફિયા છે તે સત્ય સમર્પણ ન્યૂઝની ટીમને જોઈને પંપ બંધ કરવા માંડે છે અને પંપ બંધ કરી અને તે એવું દર્શાવવા માંડે છે કે અમે અહીંયા કંઈ જ નથી કરતા. ત્યારે સીધા જ સવાલો મામલતદાર તંત્ર અને કલેક્ટર તંત્ર પર થાય છે. ત્યારે હું કહેવા માંગુ છું કે બધી જ જગ્યાએ મામલતદાર તંત્ર છે તે કે મૌન બની જાય છે. મામલતદાર તંત્રની આવડી મોટી મિલી ભગત કેમ સામે આંખે ઉડીને વળગે છે? આ મામલતદાર તંત્રની આંખ મિચોમણીના કારણે બાયોડીઝલ માફિયા છે તે બેફામ બની ગયા છે. કેટલા કેટલા અધિકારીઓ છે તે આમાં સંડોવાયેલા હોય છે, કેટલા કેટલા દિગ્ગજ નેતાઓના આમાં હાથ હોય છે, ત્યારે આ બાયોડીઝલ માફિયા છે તે બેફામ ધંધો કરી રહ્યા છે. આટલા મોટા કારસ્તાન પર કોઈ અધિકારીને આંખે ઉડીને આવતું નથી? શું અધિકારીઓ ત્યાં જોઈ નથી શકતા? ઓમ તો તમે બહુ પેટ્રોલિંગ કરો છો, તરત જ તમે જો કોઈ નાના માણસો કાંઈ બે નંબરના ધંધા કરતા હોય તો તમે પકડીને મસ્ત મોટો જથ્થો બતાવીને તમે તમારા કાર્યવાહી પર બતાવો છો કે અમે આ કાર્યવાહી કરી છે, આ કાર્યવાહી કરી છે, પેલી કાર્યવાહી કરી છે. તો આવડા મોટા બાયોડીઝલના પંપ તમને દેખાતા નથી? આ બાયોડીઝલના પંપ છે એ બેફામ ધમધમી રહ્યા છે. હું જુનાગઢ સ્થાનિક પોલીસને કહેવા માંગુ છું કે સાહેબ, તમારા વિસ્તારમાં બાયોડીઝલના પંપ છે તે બેફામ ધમધમી રહ્યા છે, તમે શું કરી રહ્યા છો? તમારી કાર્યવાહી પર સવાલ ઉઠે છે કે આ તમારા વિસ્તારમાં બાયોડીઝલ માફિયા છે તે બેફામ બની ગયા છે. અનેક વિસ્તારમાં બાયોડીઝલના પંપ, એમ કહી શકાય કે ચાર ચાર પાંચ પાંચ જગ્યા છે તે બાયોડીઝલના પંપ ધમધમી રહ્યા છે. જુનાગઢની અંદર જતા જ તરત જ આગળ પંપ આવે છે, બે ફાર્મ રોડ ઉપર જ ધમધમી રહ્યા છે. ક્યાં ગઈ ત્યાંની સ્થાનિક પોલીસ? ક્યાં ગયું ત્યાંનું વહીવટતંત્ર? હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબને બે હાથ જોડીને કહેવા માંગુ છું, સંઘવી સાહેબ, આ રાજકોટ અને જુનાગઢમાં ધોરાજીમાં બે ફાર્મ બાયોડીઝલ વેચાય છે, બે ફાર્મ બે નંબરના ધંધા થાય છે. બાયોડીઝલ માફિયા એવું કહી રહ્યા છે કે સાહેબ, ભાજપ છે ત્યાં લગી બધો જ બે નંબરનો ધંધો કહી શકાય, ભાજપ છે ત્યાં સુધી તમે પૈસા દઈને બધું જ કરી શકો. બાયોડીઝલ માફિયા એવું પુરવાર પણ કરી રહ્યા છે, એવું પણ સ્વીકાર કરી રહ્યા છે કે અમે બધા જ તંત્રને હપ્તા આપી છે. તો સાહેબ, હું તમને કહેવા માંગુ છું કે આપના વહીવટ તંત્ર અને આ અધિકારીને લીધે આ ભાજપ સરકારને પણ નીચું જોવાનો વારો આવી રહ્યો છે. આ અમુક અધિકારીઓને લઈને હું હું એમ નથી કહી રહ્યો કે અધિકારી હપ્તા લઈને મૌન થઈ ગયા છે. બાયોડીઝલ માફિયા એવું કહી રહ્યો છે કે અમે બધાને હપ્તા આપી છે, અને એવું પણ કહી રહ્યો છે કે હું મહિને હપ્તો આપું છું ને મને તકલીફ પડે છે. એટલે આ મહિના હપ્તા મહિના સિસ્ટમ છે ને એ બંધ કરો અને આવનારી ચૂંટણીમાં તમને તકલીફ પડશે સાહેબ. તો હવે કહેવાનું એ છે કે આ બાયોડીઝલના પંપ બંધ કરાવો અને બે નંબરના બધા જ ધંધા છે તે તમે સકેલી બતાવો. ત્યારે એક બાજુ વાત કરીએ તો આ જુનાગઢના બાયોડીઝલ પંપ પર સત્ય સમર્પણ ન્યૂઝની છે તે સર્જિકલ સ્ટ્રાઇક જોવા મળી હતી. ત્યારે અમારા સત્ય સમર્પણ ન્યૂઝના સહયોગી અને એમ કહેવાય કે ઝાબાસ વિક્રમસિંહ ચુડાસમા ત્યાં બાયોડીઝલના પંપ પર પહોંચ્યા હતા અને સમગ્ર દ્રશ્યો બતાવ્યા હતા. ત્યારે દ્રશ્યો બતાવ્યા પ્રમાણે બાયોડીઝલ માફિયા છે તે ફટાફટ બધો જ ધંધો સકેલી લે છે. ત્યારે હું કહેવા માંગુ છું, ભાઈ, આ તમારા બધા ભવાડા છે ને એ બંધ કરી દેજો. આ તમારા ભવાડા છે ને બધા કેમેરામાં કેદ થઈ ગયા છે અને અમારા ઝાબાસ વિક્રમસિંહ ચુડાસમા છે ને તે ત્યાં પહોંચીને બધું બતાવ્યું હતું.
સત્ય સમર્પણ ટીમ છે તે જુનાગઢ શહેરના બાયોડીઝલના પંપ પર પહોંચી છે. ત્યારે તમને સીધા જે દ્રશ્યો દેખાડવાના પ્રયત્ન કરીશ કે જુનાગઢ શહેરના જે જીઆઈડીસી જે વિસ્તાર આવેલો છે, જે જીઆઈડીસી વિસ્તારની અંદર જે બાયોડીઝલ છે તે ધમધમાટ છે શરૂ શરૂ થઈ ચુક્યો છે. ત્યારે જોઈ રહ્યા છો કે મીડિયા જ્યારે પહોંચે છે ત્યારે ટ્રક પણ છે અહીંથી ભગાડી દેવામાં આવે છે અને જે ગેટ છે પણ બંધ કરી દેવામાં આવે છે. ત્યારે આ ગેટની અંદર બાયોડીઝલનો પંપ છે તે ધમધમી રહ્યો છે. ત્યારે બીજી બાજુ છે ટ્રક પર છે તે ડીઝલ પુરાવ્યા વગર ચાલુ ડીઝલ છે તે ભાગી રહ્યો છે. ખરેખર પોલીસને અને મામલતદાર ટીમને હું કહેવા માંગુ છું, શું તમને પૈસા મળે છે આ લોકોને બાયોડીઝલના પંપ ચલાવવા દેવાના? આ જ શટરની અંદર બાયોડીઝલનો કારો કારોબાર ચાલી રહ્યો છે. જ્યારે મીડિયા અહીંયા પહોંચ્યું ત્યારે ગેટ છે તે બંધ કરી દેવામાં આવે છે. ત્યારે કહી શકાય કે જુનાગઢ શહેરની અંદર પણ બાયોડીઝલનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. ત્યારે મહત્વની વાત એ છે, હું સત્ય સમર્પણના ન્યૂઝના અહેવાલ તરીકે કહેવા માંગુ છું કે રાજકોટ શહેર બાદ જુનાગઢ શહેરની અંદર બાયોડીઝલના માફિયાઓ છે તે બેફામ બન્યા છે. વિક્રમસિંહ ચુડાસમા, Satya Samarpan news, જુનાગઢ.
ત્યારે બીજી બાજુ વાત કરીએ તો જુનાગઢથી ધોરાજી જતા એક ફાટક પાસે બીજો એક બાયોડીઝલનો પંપ છે તે બે રોકટોક ધમધમી રહ્યો છે. ત્યાં પણ અમારા સહયોગી વિક્રમસિંહ ચુડાસમા ત્યાં પહોંચ્યા હતા અને સમગ્ર વિગત જણાવી હતી કે કેવી રીતે આ બાયોડીઝલનો સંગ્રહ કરવામાં આવે છે અને બે રોકટોક હાઈવે પર જ એમ કહેવાય કે ત્યાં પોલીસ ચોકીની માત્ર પાંચસો મીટરની અંદર જ બાયોડીઝલનો પંપ છે તે ધમધમી રહ્યો છે, તો પણ અધિકારીઓ છે તે આરામ ફરમાવી રહ્યા હોય અને એને આંખે વળગીને આવતું ન હોય કે પછી આ મીઠાઈના બોક્સ જાતા હોય કે પછી ટેબલ નીચેના વહીવટ એને રોકી શકતા હોય. ત્યારે એવા જ દ્રશ્યો બીજા એક બાયોડીઝલના પંપના દેખાઈ રહ્યા છે. ત્યારે અમારા સહયોગી વિક્રમ ત્યાં પહોંચ્યા હતા. ત્યારે આવો જોઈએ કે શું હતી સમગ્ર વિગત.
રાજકોટ જિલ્લા બાદ છે તે જુનાગઢ જિલ્લાની અંદર સત્ય સમર્પણની તે ટીમ પહોંચી છે. ત્યારે ફરી તમને એક બાયોડીઝલનો પંપ છે તે જાહેરમાં રોડ ઉપર છે, તમને સીધા દ્રશ્ય દેખાડવાનો પ્રયત્ન કરીશ કે જે જુનાગઢથી જે ધોરાજી જવાનો જે રસ્તો છે તે રસ્તા ઉપર છે ખુલ્લે આમ બાયોડીઝલનો છે તે ધંધો છે તે ચાલી રહ્યો છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક પોલીસ, મામલતદાર, તંત્રની મિલીભગતથી ચાલતું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે સીધા હાઈવેથી નજીક જ હાઈવેથી નજીક જ સીધા સામે બાયોડીઝલનો પંપ છે તે ખુલ્લે આમ ધમધમી રહ્યો છે. જ્યારે અહીંયા જે સત્ય સમર્પણની ટીમ અહીંયા પહોંચી ત્યારે અંદરથી જે મજૂરો હતા, જે ડીઝલમાં કામ કરતા, જે પેટ્રોલ પંપમાં કામ કરતા હોય તે મજૂરો છે તે ઓફિસ છોડીને અહીંયાથી ચાલ્યા ગયેલા છે તેવું પણ સામે આવી રહ્યું છે. ત્યારે બીજી બાજુ જે ફરી પાછળની જે સાઈડ દેખાડવાનો પ્રયત્ન કરીશ કે પાછળની સાઈડ જે બાયોડીઝલનો જે સંગ્રહ કરવામાં આવે છે તે સંગ્રહનો ટેન્કર તે સંગ્રહનું ટેન્કર પણ એ પંપની પાછળ જ રાખવામાં આવ્યું છે, ખુલ્લે આમ રાખવામાં આવ્યું છે. ત્યારે આ જ રસ્તા ઉપરથી હજારો લોકો અહીંથી નીકળતા હોય છે, પોલીસ તંત્ર અહીંથી નીકળતું હોય છે, મામલતદાર તંત્ર અહીંથી નીકળતું હોય છે, કલેક્ટર તંત્ર અહીંથી નીકળતું હોય છે. શું આયા કોઈને બાયોડીઝલનો પંપ દેખાતો નથી? એ પણ એક મોટો મહત્વનો પ્રશ્ન છે. ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજીની અંદર જેમ મામલતદાર પોલીસને જેમ પૈસા આપીને જે પંપ છે તે બાયોડીઝલનો ધમધમી રહ્યો છે, તે જ રીતે જુનાગઢ શહેરની અંદર પણ આવી જ રીતે બાયોડીઝલના પંપ છે તે ધમધમી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જેમ જે ધોરાજીના બાયોડીઝલના માફિયાએ કીધું હતું કે ભાજપ સરકારની અંદર પૈસા દઈને જેમ દારૂનો ધંધો કરી શકાય, બાયોડીઝલનો ધંધો કરી શકાય, એવી જ રીતે જુનાગઢની અંદર પણ જો પૈસા દેતા બાયોડીઝલનો ધંધો કરી શકાય તેવું સાબિત થઈ ચુક્યું છે. વિક્રમસિંહ ચુડાસમા, Satya Samarpan news, Junagadh.
જુનાગઢ સિટીની અંદર એન્ટ્રી થતા જ સાત સાત બાયોડીઝલના પંપ બે રોકટોક ધમધમી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ સત્ય સમર્પણ ન્યૂઝના અહેવાલ બાદ તંત્રની આંખ ખુલશે, સ્થાનિક પોલીસની આંખ ખુલશે, મામલતદાર તંત્રની આંખ ખુલશે કે ટેબલ નીચેનો વહીવટ તેને રોકીને બેસે. ત્યારે હવે આવતા અંકમાં અમે એવું પણ બતાવીશું કે એક પોલીસ કર્મી બાયોડીઝલ પંપની અંદર હોય છે, પોતાના ખાખી વર્દી પહેરીને અંદર હોય છે, તો પણ તેમને આંખ બંધ હોય, ટેબલ નીચેનો વહીવટ હોય કે આ બાયોડીઝલ માફિયા સાથે પોતાની સાઠગાંઠ હોય કે પોતાના બાયોડીઝલ પંપની અંદર પોતાનો પચાસ ટકાનો ભાગ હોય, એ પણ એક અમે આવતા અંકમાં બતાવીશું. વધુ અપડેટ જોવા માટે આપ જોતા રહો Satya Samarpan news. નમસ્કાર.